અરે મોત આની હે આએગી એક દિન, જાન જાની હે. કેમેરો કરે પાણી પડ્યું, પાણી શું સાપ છું જોતો ઓકે કે અમે આજ રાતે પાત્રા ખાશું.
અમે આજ રાતે પાત્ર ખાશું.
હર હર મહાદેવ. લાગે છે મહાદેવ સુખનો સૂરજ ઉગાડ્યો છે. અવાજમાં ચલાવી લેજો. મારું નામ છે રોહિત વરિયા, સુરતથી કરું છું અમરનાથની સાયકલ યાત્રા. મારી સાથે મારા બે સાથી મિત્રો પણ છે અને અહીંયા અમે જમ્મુમાં એક ભંડારામાં હતા, ત્યાંથી એક બીજા સાથી મિત્ર મળ્યા છે યુપીના. અને ચારે લોકો અત્યારે અમે જઈએ છીએ પહેલગામ તરફ. હવે પહેલગામથી અમે ઉપર જો, હા મતલબ મેન તો પહેલગામ હે ને.
उधमपुर की तरफ जा रहे हैं आज हम।
હા, અને મિત્રો આજે અમે જઈએ છીએ ઉધમપુર તરફ. તો ચાલો બધાને જય શ્રી રામ, હર મહાદેવ, હર મહાદેવ, મહાદેવ.
હર હર મહાદેવ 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 મહાદેવ.
તો ચાલો મિત્રો આપણી સાયકલ જોયા છે. ચાલો બધા ભાઈઓ સાથે નીકળીએ, મહાદેવ પર ભરોસો રાખીને નીકળી ગયા છીએ મિત્રો. બાકી અમારે જે કાર્ડ આવે છે એને કહેવાય છે એફઆરઆઈડી કાર્ડ, એ અહીંયાથી અમને પ્રોવાઈડ નથી કર્યું. હવે પહેલગામ જાશું, મીન્સ કે જેટલી જે આપણે ડેટ મળી હોય ને એની બે ત્રણ દિવસ પહેલાં જવાનું, ત્યારે પ્રોવાઈડ થાય. હવે ત્યાં સુધીમાં વિચારો અહીંયા રોકાવાય નહીં, પહેલગામ ઉપડી જવાય. ચાલો ઉપડી જાય. ચાલો મિત્ર તમે જોઈ શકો છો ફાઇનલી અમે છે ને હવે પહાડોમાં આવી ગયા છીએ ને ખૂબ આનંદ આવે છે. હર હર મહાદેવ. મિત્રો મને લાગે મારો અવાજ ફાટલો સ્પીકર થઈ ગયો છે, મજાક કરો મિત્રો. ઠંડુ વાતાવરણ છે ને, આ હા સાયકલમાં સફર કરવાની હું કઈ આનંદ આવે. આ આનંદ છે ને બસમાં, ટ્રેનમાં, કારમાં ન આવી શકે યાર. ડાર વ્યૂ આમ કહો જંગલની વચ્ચે ન ચાલતા હોય એવું લાગે છે. વો કહેતે ના જંગલ મેં મંગલ. <laughs> કઈ ચાલો મિત્રો જાય. મિત્રો અત્યારે અમે છે જો નમકીન લેવા ઉભા રહ્યા હતા, કેમ કે આગળ છે જંગલ અને જંગલમાં છે ને થોડું ઘણું લેવું પડે. એવું કેવું ભાઈ ભાઈ આપણે છે ને એક જરાક ચાખવા માટે લીધી હતી લસ્સી. વેરકાનો છે આ યુપી વાળા ભાઈ છો મિત્રો. સરસ મજાનો વ્યૂ છે, બહુ જ મજા આવે છે આગળ જવાની, બહુ જ જોરદાર ઠંડુ વાતાવરણ એમ. અમે છે ને મિત્રો થોડાક આગળ આવ્યા ને ત્યાં પાણી ભરવા ઉભા હતા. પાણી ભરવા આવ્યા ને ત્યાં જો પેટ્રોલ પંપે અમે જો સાયકલમાં હવા પુરાવીએ છીએ. ભાઈ હવા પૂરે છે. તો જો હું ભાવિકભાઈ બેઠા છીએ અહીંયા. ભાવિકભાઈ મજા આવે છે કે?
હા હો, બહુ.
ભાવિકભાઈ મિત્રો આ બધા પહાડોમાં જંગલોમાં પહેલી વાર યાત્રા કરીને અહીંયા.
હા હો, પણ મજા એટલી આવે છે ને કે ના પૂછો વાત.
બાકી મેન સાહિલભાઈ તો ઘણી કરી છે. આ તો થાકી જઈ છે, એની કઈ ના નથી. જોઈ શકો છો શર્ટ તમે જો પરસેવાનો છે, ભીનો નથી કર્યો, પરસેવાનો છે. અને છે ને હું આનંદ આવે છે. આ બાબતો છે ને મિત્રો જોવું હોય ને સાયકલ લઈને આવીએ ને બહુ જ મજા આવે. જોયું મિત્રો, જોયું ને સરસ મજા. જો વ્યૂ બતાવું તમને એક જોરદાર.
હા જો ખાલી એકવાર તમે જો, હા હા અમે આમથી ચાલીને આવ્યા, આમથી જો આ દેખાય ને આવડો પુલ, પુલથી અમે છે ને અહીંયા લગી આવી ગયા છીએ. તો આ મારી સાયકલ છે અને અહીંયાથી હજી તો આમ ફરીને આમ ફરીને આમ ફરીને આમ ફરીને આમ ઠેઠ જવાનું છે. હવે મને છે ને મિત્રો આનંદ આવે યાર, રિયલી ગજબ. એમ એમ થાય ઘરથી એટલા દૂર આવ્યા અને મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. હલકો હલકો વરસાદ ચાલુ છે, ઠંડુ એવું વાતાવરણ છે અને શું કે આનંદ આવે છે, વાત જવાઈ ગયો. શું કહેવાય કહેવાય ને વ્યક્ત ન કરી શકીએ. હા તો હું મિત્રો પ્રેમમાં દુઃખી થયેલો માણસ કોઈ છે ને દુઃખ વ્યક્ત ન કરી શકે એવું છે મિત્રો. જો આ જે ખુશી અમને થાય છે ને જોઈને અમે વ્યક્ત અમે છે ને વ્યક્ત નથી કરી શકતા. કાંઈ નહીં મિત્રો, હજી તો આગળ આવો બહુ બધા સીન આપણે જોશું, અમારી સાથે બન્યા રહેજો. ચાલો ધીમે ધીમે જઈએ આગળ. તો અત્યારે અમે છે ને એક આ ટનલ છે, એક સામે ટનલ છે, વચ્ચે છે થોડી વાર છે ને આરામ કરવા બેઠા છીએ, જ્ઞાનના ચલાવતા હતા. ચાલો જલ્દી ત્યાંથી આગળ વધીએ. તો અત્યારે અમે હાલ તો છે ને અહીંયા કોફી પીવા બેઠા છીએ. કોફી પી લીધી છે ભાઈ, અને આ ભાઈ તો ના પાડતા હતા. તમે કેમ કોફી ના પીધી?
I don't like it.
એમ કયો મને મજા નહોતી આવતી.
મજા મજા નથી આવતો.
<laughs> मुझे ऐसा लगता है कि हमारे साथ रह रह के आपको पूरा Gujarati सीख जाओगे।
अब सही बोला मैंने?
<laughs>
सही बोला था वैसे?
हाँ मतलब थोड़ा बहुत आ, अभी आगे आ जाएगा, आ जाएगा।
ये મજા નથી આવતો.
<laughs> બસ મિત્રો આજ રાતનું સ્ટે અમે પહેલા નક્કી કર્યું હતું એક મંદિર છે. हमने जो पहले नक्की किया था वो मंदिर किस भगवान का था?
માંજલી માતા, મગલી મગલી માતા, મંગલી માતા, મછલી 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 માતા, મછલી માતા,
कौन सा? ऐसा कुछ માતાજી કા મિત્રો નામ હતું, એવું કાંઈ માતાજીનું નામ હતું. મંદિરમાં ગૂગલ મેપમાં જોયું હતું. અહીંયાથી અહીંયા જે બેઠા છીએ ને ત્યાંથી થાય છે એકવીસ કિલોમીટર.
મછલી માતા.
અમે જ્યાં રાત રોકાણા હતા, સવાર નીકળ્યા હતા, ત્યાંથી થતું એકાવન કિલોમીટર. પરંતુ ત્યાં છે ને એની પહેલાં કાલી માતાનું મંદિર દેખાયું છે. કાલી માતાનું મંદિર અમે મેપમાં જોયું છે. ત્યાં અમને લાગે છે કે પેલા મંદિર કરતાં આ મંદિર થોડુંક વધારે શું કહેવાય છે એમ. પેલું મંદિર મને અમને શું કહેવાય નાનું એવું લાગે છે મેપમાં ફોટા ઉપર જોયા ને એટલે. અને આ કાલી માતાનું મંદિર છે ને થોડુંક ઓકે લાગે છે. તો હવે નક્કી કર્યું કે ત્યાં જ રોકાઈ જશું એમ. એટલે જે આપણી સાયકલ કરવાની એવરેજ છે એ પણ આવી જાય. અને અહીંયાથી બસ એ કાલી માતાનું મંદિર ભાઈ કેટલું હશે?
અગિયાર કિલોમીટર જેવું છે.
અગિયાર અગિયાર બાર કિલોમીટર જેવું છે. જોઈએ છીએ કેટલા વાગે પહોંચીએ છીએ, ત્યાં જઈને શું કરીએ છીએ. ચાલો જોઈએ. ત્યાંથી આગળ નીકળી ગયા છીએ અને છે ને મિત્રો મજા આવે છે આજે તો. હું છે ને મજા વ્યક્ત નથી કરી શકતો, પણ હા તમને બધાને જરૂર બતાવી શકું છું. ચાલો જોઈએ. એ આપણા Gujarati ભાઈ ભેગા થાય ને કાંઈ ઘટવા જ ન દે. આપણને એક અમદાવાદના ભાઈ મેળા એકલા હતા ફોર વ્હીલમાં, જે જે વન હતી. અમને બધાને કંઈક સોડા આપતા ગયા, બહુ સારી સારી વાતો કરતા ગયા. Thank you ભાઈ, જો મારો વિડીયો જોવા ને તો મળીને આનંદ થયો. મહાદેવ. એ મારા Gujarati ભાઈ બધા મોજમાં ને અમદાવાદ વાળા ભાઈ તો સોડા આપી, પણ હારે હારે છે ને આપણને ભાજી કहाँ से હે?
હરિયાણા કુરુક્ષેત્ર. જો મિત્રો ભાઈનો પ્રેમ કેવો છે, જો ભાઈ જો સોડા આપી જો જીરા. એમ તો ભાઈ જાય છે દર્શન કરવા, ભાઈની ડેટ છે છ તારીખની. કઈ નહીં મળ્યા આને ને થયો હર હર મહાદેવ. મિત્રો થોડાક આગળ આવ્યા હતા, પાછો એક ભંડારો હતો મિત્રો, ત્યાં જો ભાત છે મિત્રો. આવડા ત્રણ લોકો તો વખાણ કરે છે, ઘર જેવા છે. હું ચાખવાનો છું, તમને કહેવાનો છું કેવા છે નહીં. અને ચાલો મિત્રો પ્રસાદી હોય સારી જ હોય. ચાલો અહીંયાથી આપણે જમી લઈએ થોડોક, પછી જઈએ આગળ. હવે તો અહીંથી ખાલી છ કિલોમીટર જેવું બાકી હશે. આજ તો મિત્રો એક નંબર હતા, બહુ મજા આવી ગઈ ખાઈને, બે વાર ખાધા. અને જો પાછું એક જોરદાર વ્યૂ બતાવું. હે બર ઉપર હે બરસાત, વરસાદ આવે છે મિત્રો, પણ શું કે વાછટ કેવો આવે વાછટ. સવારના નીકળ્યા ને દસ વાગ્યાથી ચાલુ છો પણ વાછટ જેવો, એટલે મજા આવે છે. ઉપર છે કાળા ધમ વાદળ, સામે છે હરિયાળી, નીચે ઝીણી એવી નદી જાય છે. કોને ખબર સામે ક્યાં મહારાજ કે કોણ રહેતું હશે, I don't know, પણ આવે છે મજા જોરદાર. સામે પણ જો અહીંયા પહાડ, અહીંયા અમારી સાયકલ. જય શ્રી રામ. જો મિત્રો જોયું કે આપણને છે ને એક હજીરાના છે ને આખું બધા ભાઈઓ મેળા હતા, એ જો ફાફડી આપી. ઓર છે ને અહીંયા જલારામના પ્રખ્યાત એ તો ક્યાં બોલતે હે પાત્રા, ક્યાં પાત્રા મિત્ર યુપી વાળા.
પાત્ર પાત્રા. અભી અમે પાત્ર ખાઈ આજે,
એમ નહીં, અમે આજ રાતે પાત્રા ખાશું.
અમે આજ રાતે પાત્ર ખાશું.
મિત્રો, આ આપણી હારે અતુલભાઈ બે દિવસ થયા છે, પણ લાગે છે Gujarati શીખી જાય.
અરે Gujarati શીખી મેં ગયો ભાઈ,
શીખવાની
આગે પકડી બાંધે.
મને Gujarati આવડે છે.
મિત્રો જો પાત્રાની શરૂઆત કરી દીધી છે. સાહિલભાઈ કેવા છે?
મસ્ત છે.
તમે નહીં પાત્રા.
પાટણનું જ કહું છું જ્ઞાનમાં.
હા લે ગાડી મંજુ પોતાના વખાણ કરે છે કે હું ભાઈ ભાઈ તમે
પોતાના વખાણ અમે ન કરે, બીજા કરે.
પણ આ ભાઈ બારડોલીના પાત્રા મળે એમાં કઈ ઘટે મારા વાલા.
તો પછી. અને એ આપણા મિત્રો Surat ના ભાઈઓ મળ્યા તો હજીરાના. ભાઈજી કેસા લગા?
हिंदी में बोलूं तो एक नंबर, और अभी Gujarati में बताऊंगा।
મને બહુ ભાઈવા.
મને बहुत બહુ મને મને बहुत ભાઈવા,
બહુ ભાઈ વા
મને એટલા ભાવ્યા એટલા ભાવ્યા કે વાત જવા દો.
મને એટલા ભાઈવા એટલા ભાઈવા કે બહાર જાવ છી.
હા,
યુપી વાળા ભાઈ ના છે ને શીખવા દેવાના. મિત્રો હવે અહીંયાથી મંદિર રહ્યું છે ખાલી બે કિલોમીટર. ચાલો જલ્દી જઈએ, વરસાદ હવે થોડોક ફાસ્ટ થઈ ગયો છે. કાકા જો મિત્રો, કાકા જો કાકા, મહાદેવ મહાદેવ મહાદેવ. એ જંગલમાં એ શું કરતા હોય?
તાવ નિકાલો કટ્ટા, તાવ તાવ નિકાલો કટ્ટા, ગોળી મારો ગોળી.
કટ્ટા નિકાલા ગોલી મારેગા ગોલી. આગળ ચલો અભી ચલતે મિત્રો. વરસાદ આવી રહ્યો છે ને અમે છે ને હા આનંદ આવી રહ્યો છે. વાળ ઉપર ધ્યાન નહીં દેતા તમે. હર હર મહાદેવ.
હવે પાત્રા તો મિત્રો કદાચ પતી જાય હો અહીંયા. પાત્રા પૂરા
મને જ ખબર હો. પાત્રા પૂરા, મેં તો બે સ્લાઈસ ખાધી.
મેં તે બધા હતું અહીંયા, એમાં બહુ દાદા નો આવે.
બે છે જો મિત્રો, બારડોલીના પાટરા છે, પાટરા.
સીએમ તો છે થોડાક છે. હાલો પાત્રા હે મારા.
ફૂલ બાકા
એ એ મારા કેમેરા કરે પાણી પડ્યું, પાણી
और ये
શું સાપ છું જોતો? ઓકે કે હવે ઓકે
अरे अरे भाई मजे ले रहे हैं, बारिश पड़ रही है, कुछ बढ़िया रहता है और मौसम हो गया बड़ा ज्यादा सुहाना।
સભી ને બ્લોગ ચાલુ કરી દિયા મિત્રો, બધા બ્લોગ ચાલુ.
अभी यहाँ खड़े हो गए हैं।
ભાઈ હાલો. એ મિત્રો, આ વરસાદ જોઈને મને એક સોંગ યાદ આવે, આપણે દર વખતે ગાઈ નહીં. ઓ યુપી વાલે ભાઈ ઇધર આ જાઓ, આપ બતાના મેં કોણ સા સોંગ ગા રહા હું, ઠીક હે?
जिंग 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 जिना जिंग जिंग जिना जिंग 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 जाना रे।
નહીં નહીં, ઓ નહીં, ઓ નહીં.
એ કાળી વાદળડી તને વિનવે રે બેગડી કનાચી લેને રંગ મોરલા. એ કાળી વાદળડી તને વિનવે રે બેગડી કનાચી લેને રંગ મોરલા.
લ્યો પાત્રા ખાવ મોજ.
એ જાય છે મારી સાહેલડીનો સાથ રે બે ઘડી કનાચી લેને રંગ મોરલા. એ જાય છે મારી સાહેલડીનો સાથ રે બે ઘડી કનાચી લેને રંગ મોરલા.
રંગા મોરલા
જય મેઘરાજા.
જય મેઘરાજા. મિત્રો મજા
तो भाई
લે લે, અંગૂઠો ત્રાહો થઈ ગયો અંદરથી,
આવે ને ભાઈ દોસ્તારો સાથે આમ જ હોય પહાડો પર ફરવાનું.
पहली बार लाइफ में इतना अच्छा
ઓટોમેટિક ત્રાહો થઈ ગયો,
ક્યાં હુઆ?
અંગૂઠો ત્રાહો થઈ ગયો.
હાલો મિત્રો, જઈએ જલ્દી આગળ. અરે મોત આની હે આએગી એક દિન, જાન જાની હે જાએગી એક દિન, એસી બાતોં સે ક્યા ઘબરાના, યહાં કલ ક્યા હો બચતે જાના. મિત્રો ફાઇનલી અમે છે ને જમી લીધું છે. જમવામાં હતું દાળ ને રોટલી, મજા આવી ગઈ. જરૂર જાઉં.
कैसा लग रहा हूँ?
અચ્છા અચ્છા,
अच्छा का होगा मतलब लगता है।
हाँ हीरो लग रहे हैं।
S R K S R K.
અરે બહુત અચ્છે લગ રહે હો, બ્યુટીફુલ. તો મિત્રો અમે છે ને અહીંયા મંદિર રોકાણા છીએ, અહીંયા ભંડારો છે. આજે સાયકલ ચલાવી છે તેતાલીસ કિલોમીટર. અહીંયાથી પહેલગામ બસો ને વીસ અથવા તો બસો ને આજુબાજુ છે કાંઈક હવે. તો ચાલો મિત્રો હવે શું કરીએ, તમને આગળ જોજો, મજા આવશે. આ મંદિરના દર્શન જો અહીંથી ઉપર છે મંદિર, એક મંદિર નીચે છે, નીચે છે ને આ બધો ભંડારો છે. માઇન્સ કે સામે આપણે જમવાનું, અહીંયા સુવાનું. અમને તો ગાડલા મળી ગયા છે અત્યારે. જો મિત્રો અમે આ તડકો કેટલા ટાઈમ પછી ભાઈલો? ચાલો સાહિલભાઈ, એ આ તમે તડકો કેટલા ટાઈમ પછી ભાઈલો?
ઘણા સમય પછી.
આવી કાલ જોયો તો
કાલે જ જોયો તડકો. ઘડીક આવ્યો હતો ને બહાર.
નહોતો જોયો, મેં નહોતો જોયો. કઈ નહીં, હાલો. મિત્રો, નાનકડી એવી નદી અહીંયા જો વસી રહી છે, વહી રહી છે. અને જો હું અને સાહિલભાઈ અહીંયા બેઠા છીએ. સાહિલભાઈ, મજા આવે છે?
જલસા, મજા આવે છે, મસ્ત વાતાવરણ છે, લોકેશન મિત્ર જોરદાર છે.
ઠંડુ. અને અહીંયા લોકો પુલ બનાવી રહ્યા છે લોખંડનો. ચાલો મિત્રો, થોડી વાર બેસીએ, પછી કંઈક કરીએ, કરશું કાંઈક જોરદાર. જોજો મિત્રો, એક મહાકાળી માનું મંદિર છે, ત્યાં રોકાણા છીએ આજની રાત. અહીંયા તે જમી લેશું રાત્રે. અત્યારે ઓલમોસ્ટ વાગી ગયા છે મિત્રો. અત્યારે છે ને, અત્યારે મિત્રો આઠ વાગી ગયા છે અને છતાં પણ તમે જોઈ શકો છો અહીંયા અંજવાળું રહે છે. અને સામે તો જો વાદળ છે, વાદળ એકદમ નીચે. જો મિત્રો વાદળ જોયો તમે? વાદળ જો એકદમ નીચે. ચાલો મિત્રો, હવે આપણે છે ને અહીંયા તે બ્લોગની એન્ડ કરી દઈએ. I hope કે આપણને આ બ્લોગ સારો લાગ્યો હશે. બ્લોગ સારો લાગ્યો હોય તો જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો. કમેન્ટમાં મહાદેવ લખી દેજો. હર હર મહાદેવ, જય મા કાળી.